જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે અમારા દક્ષા ભાભી બેને જવાનું છે વડનગર. હા, જય માતાજી. તૈયાર થઈ ગયા?
તૈયાર થઈ ગયા.
હા, તો લે હડો તાન, અમે મુએ તૈયાર થઈ જ જાય. લે હડો, અમે હેડ. હા, હવે લે હડો તાન. તો ચલો તાન, અમે હેડીએ. દક્ષા ભાભી બધા જઈએ છીએ અમે વડનગર. રાજા ભાભી ચો જો. હા, બોલો, જય માતાજી.
માતાજી.
હા, લે હડો, તમારે નહીં આબુ?
આબુ તો.
લે હડો, તમારે આબુ એટલે લઈ જઈએ અમે.
ના ના ના.
હા.
તમારે દર્શન કરો તો.
હા, લે હડો, આપણે હવે ઘરમાં દીવાબત્તી શરૂ થઈ જાય, દર્શન કરી લઈએ. જય માતાજી. રંધી કાઢી તમે?
હા, હજી હવે ખાવાનું બાકી છે.
તો ખાઈ લો તાર. હેડો તાર, અમે ખાધું. અમે ખાઈ ભાઈ અમે હેડીએ.
વહેલા આવતા રહેજો ઠંડીમાં.
ના ના, અમે કલાકમાં પાછા. માતાજી. લેડો તાન, અમે વડનગર જઈએ, દક્ષા ભાભી હંગાત આવે. હો, હા, હેડો ભાઈ, અમે જઈએ તાન હો.
હાલ ભણ્યો એટલે પતંગની દોરી.
પતંગનું દોરી સિવાય બીજું કશું નહીં?
ના, બીજું કોઈ નહીં.
હા.
શું જોવા તાર?
તો જો, આમાં અમે દક્ષા ભાભીને બે હેડ્યા છીએ. દક્ષા ભાભી, હું અને ઉર્વશીન ફૂ, ત્રણ જણો નહીં. તો ચલો તાને હેડે જઈ બાબરા. વડનગર તો અમુક પહોંચી ગયા છીએ આપણે. જહુમાં દર્શન કરવા માટે જવાનું છે. હજુ પોકતા પોકતા અડધો કલાક લાગશે મંદિર. આવો. તાનારીરી જો, જહુમાઈ દર્શન કરવા જઈએ છીએ. વચ્ચે આવી તાનારીરી રોડ નીકળે છે. હવે 10 મિનિટમાં પહોંચી જઈશું. મોડી બાઈક જાય. તો મિત્રો, અમે મંદિરે તો પહોંચવા આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ શેઠ નેળિયામાં નહીં. દક્ષા ભાભી બધા હવે થોડું જ દૂર છે.
નેળિયું છે પાછું હોય તો.
તાણ તો બધા નેર્યું જ હોય નહીં, ઘેર જવા માટે નેર્યું હોય જ.
રોડ હોય તો સારું થઈ ગયું આટલા નહીં.
તાન.
રોડની જરૂર હોય. અમારે ત્યાં પણ પેલા આવું નેળિયું જ હતું. આવું નેળિયું હતું.
આપણે ઘેર જવાનું નેર્યું જ હતું.
હતું જ ને આપણે રોડ બંધ.
તો મિત્રો, અમે જહુમાન મંદિરે દર્શન કરવા માટે જઈએ છીએ. જો અમારા દક્ષા ભાભી, તમે તો પાછળ હંતાઈ તો આવી તો.
પણ હું એવું બાવાએ જોઈ છું ના ભાઈ છે એ તો ચાલે.
ફૂલ લીધો હોય ભાઈ જહુમાન ચડાવવા માટે ને. આગળ મંદિર છે. મંદિરે તો અમે પહોંચી ગયા છીએ. જો જહુમાન છે. તો મિત્રો, જહુમાના મંદિરે તો અમે પહોંચી ગયા છીએ. તમે જુઓ, બધા દર્શન કરજો.
વાયરે કોમ બરાબરનું લીધું વાત તો.
આનું વાયરો તો ઠંડીનું
કાર્તિકના પપ્પાએ દર્શન કરી લીધા જહુમાના.
એટલે.
હવે દક્ષા ભાભી પણ દર્શન કરી લીધા. તમે પણ બધા દર્શન કરી લેજો. હવે મેં પણ જહુમાના દર્શન કરી લીધા. આ દર્શન તો કરી લીધા જહુમાના. મંદિર જ છે. હા, રાફડો નીકળ્યો ને.
રસ્તા વચ્ચે વચ્ચે તો આવોને પગાય નહીં તો.
ના.
ના ભગાય તો.
આમ થોડો આગો હતો હારું.
ને કરશે આમ તો બધા. ચાલે.
આ છે જહુમાના ભુવોજી.
નાની.
અમે દર્શન કરીને પાછા હેડ્યા છીએ દક્ષા ભાભી, અને તમે હંતાઈ ના જતો પાછા વિડીયો માં જજો હો.
હવે હેડે આવીએ.
અમે હેડે આવીએ ને.
હવ.
હા, દર્શન કરીને પાછા હેડે છીએ ઘેર.
ઘેર.
કાર્તિકના પપ્પાને મરી જાય છે. આપણે કેટલા વાગે ઘેર પહોંચીશું? હજુ તો વાર થશે થોડી હેડતા હેડતા. હાલ આવે છે એટલે હાલ થોડી વાર થશે. ઘેર ઘેર બે ઉપર છે.
દોઢ તો વાગી. 1:30 વાગે.
હા.
તો વડનગરથી તો પાછા ઘરે નીકળી ગયા છીએ. જહુમાના દર્શન કરીને આપણે પાછા ઘરે હેડ્યા છીએ. જગાપુરા પોકવા આવી ગયા છીએ. જગા રખવાડા તો પોકી જ જાય છે. જગા રામાપીરના મંદિર પોકી જ જાય છે.
રામાપીરનું મંદિર આવી ગયું.
હા, રામાપીરનું મંદિર આવી ગયું. ચલો, યોગપુરામાં પહોંચી ગયા આપણે. એમાં હાલ ઘેર.
હવ.
હા, દક્ષા બધા.
આવો આવો કે.
હા, આવી જાય. ઘેર આવી ગયા આપણે. વડનગર જતા તો ઘરે તો આવી ગયા છીએ. એમાં ગણેશ હોમાં આવી ગયા છે. દક્ષા ભાભીને બધા, દક્ષા ભાભીને બધા ઘેર આવી ગયા. આ કાગળના પતંગ તારા લઈ લે ગણિયા, તું બે લઈ લે ને પેલા તૈન આલ દે. સાહિલ, અમે આવી ગયા. સાહિલ, અમે આવી ગયા. હા હટ એ છે. હા હટ. આ તો બસ બોઘરા ને એક વાછંડી સિવાય વાત જ હોતી નહીં ને હોય તો. હા, કોઈ બીજી વાત જ નહીં હોતી ને. જાણું આમ આવીએ એટલે બોઘરો હોય ને વાછંડી હોય.
કો તો કે લુગડો ધોતી હોય.
કોઈ આવડતું જ નહીં, નહીં બીજું કશું કરતી જ નહીં કોમ.
કે હવે ધંધો હારો જ ના બધો કરતી આવ્યો.
અલા, બધો છોકરો માટે લેફર લાયા છીએ લે. વડનગરથી આવીને હવે કોમ બમ બધું પાલી જાય છીએ ને અમે રોધવાનું કરવાનું છે. આશા ભાભીએ મેકી દીધી છે ખીચડી.
ખીચડી મેકી.
ખીચડી મેગી.
કાન.
અમારે તો વડનગર જાય એટલે મોડું થઈ ગયું તાણ.
ચાલો હવે રોજ નહીં.
હા, અમે રોજ
તાન.
જહુમાના દર્શન કરવા ગયા હતા.
હાર કહેવાય.
તાણ.
હું વાંચ્યું તું તે કોઈ વાંચે?
જવું
જો હોય ને કોઈક માગવું પડે.
એ તો માગી લીધું, એ તો હાલ ના કહેવાય. દક્ષા ભાભી બધો જ હતો ને ત્યાં. અમે રોટી કાઢ દે, લોટ બોટ બોધ દઈએ. એ નીલા, મુકા ઉપર ચડી તું, નીચે ઉતર પડે. હા હા, નીચે ઉતર, નીચે ઉતરી જાજે હો. હા હા, ખીચડી તો મેલી છે, હું હાલ ચડી જાઉં ચૂલા ઉપર ખીચડી મેલી દીધી. જો આમાં આપણો વધવાનો છે લોટ અને અમારા સાહિલભાઈ સાપરામ રમું છું. આપણે આમ બેસી ગયા છીએ ચૂલા ઉપર રોટલા કરવા માટે. જોવો, રોટલા બનાવવાનું શરૂ છે અને અમારા ગણેશ બેસી ગયા છે ખાવા માટે. નહીં ગણેશ? અને બીજો બધો છે જો બધો ખાવાનું નહીં. હવે મારે રોટલા થોડા જ બનાવવાના.
તને ખાવાનું?
હું રોટલા બનાવી રહ્યો એટલે ખાઈએ આપણે. બસ. તો મિત્રો, અમે આપણે આટલો વિડીયો પૂરો કરીએ છીએ. તો આવતીકાલે મળીએ. આવજો, જય માતાજી. બધા મિત્રોને જય માતાજી.